દેવની જય, કલ્યાણેશ્વર મહાદેવની જય, સત્યનારાયણ ભગવાન કી જય, અંબે માત કી જય, સનાતન ધર્મ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. પરમપિતા પરમાત્માની અસીમ કૃપા, બ્રહ્મલિંગ ગુરુના આશીર્વાદથી વલસાડ જિલ્લા પારડી તાલુકાના અરનાલા ગામે શ્રી દયાનંદ કલ્યાણેશ્વર મહાદેવ સંસ્કાર ધામમાં સુંદર મજાનો કાર્યક્રમ. અગાઉમાં અધિક માસમાં પણ સુંદર કાર્યક્રમ થયો, શિવરાત્રિમાં પણ સુંદર કાર્યક્રમ થયો અને આ હોળી એટલે પૂનમ, વ્રતની પૂજમ પૂનમ. અને એ વ્રતના પૂનમમાં અમારા કાકાડકવા, નાની વૈયાર, ભેંસદરા, ટાંકી આદિના ભક્તોએ પોતાનો લાભ લઈ અને આ સત્યની પૂજામાં 27 જોડા બેઠા. કેટલા? એ 27 જોડા એટલે 7 ને 2 9, નવનો આંકડો, નવનો આંકડો પૂર્ણાંક અંક અને પરમાત્મા છે પૂર્ણ. એવી જ રીતે 27 કુંડી યજ્ઞ પણ આપણે કરીએ છીએ. ઘણા અહોભાગની વાત છે કે આજે આ પૂનમના દિવસે અને હોળીના દિવસે જેને જેને લાભ મળ્યો છે એ તો અહોભાગ્ય કે બધાને મળે નહીં. રૂપિયા ખર્ચો તો આવો સમય નહીં મળે. અને આ સુંદર કથા કરાવનાર અમારા શાસ્ત્રીજી રમણી હું નામ કિરણભાઈ સુંદરમતી કથા પૂજન કરાવી. અહીંયા આવેલા તમામ ભક્તોને ભગવાન સુખી રાખે, સમૃદ્ધ રાખે, સ્વાસ્થ્ય સુંદર રાખે અને ધન સંપત્તિવાળા બનાવે. અને શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ, શરીર સારું રહે તો બધું જ કામ થાય. અને અમારા શું કે સતીશભાઈ પત્રકાર પણ અહીંયા આવ્યા છે, એ ઘણો સહયોગ આપી રહ્યા છે, એને પણ સુંદર સારી રીતે રાખે અને આવા કાર્યક્રમનો પ્રચાર કરવા માટે શું કે એમને શક્તિ પ્રદાન કરે. અહીંયા આગળ અત્યારે નિયમના પ્રમાણે મહિમના સૂત્ર છે હનુમાન ચાલીસા, સત્સંગ આદિ કીર્તન થઈને બપોરે આ કથાનું પૂર્ણાહુતિ આરતી કરીને મહાપ્રસાદને બધા છૂટા પડશે. અને ફરી પૂનમે જેનો વારો છે એ તો આવવાનું જ, પણ કાકડકુવાળા જેટલા બેઠા બધા આવજો, નહીં તો અમારું કામ પતી ગયું એમ નહીં કહેવાનું. શું કીધું? તો બધાને પરમાત્મા સુખી સમૃદ્ધ કરે એવી પ્રાર્થના છે. સર્વેત્ર સુખિનો સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. અને અમારા રમેશભાઈ, અમારા અશ્વિનભાઈ ખૂબ મહેનત કરે છે આ સંસ્થાને, એટલે એમને પણ સારા રાખે એવી શુભ ભાવના. બસ, લાવ, બોલો ને ભાઈ, બોલી દેશો. હાલ મોટો પેપર મોકલો, આ બધું દેખાવું છે. હા, પેપરમાં. હા, ટોપી.